NS Gujarati.
હારું, આપણો ગામમાં હારો ત્રાસ વધી ગયો.
હનો ત્રાસ?
આ ડેરીઓનો ત્રાસ વધી ગયો. ભેંસો લાયેલા, હું તો થાકે, મારે તો ભેંસોના ફેટ જ નહીં હાલતા. શું કરવાનું કયો?
શેનો ફેટ આવે અત્યારે?
મારા તતઈ ફેટ હાલ, શું કરવાનું કયો બોલો?
શેની ભેંસ લાંબી હતી?
મારા મેળા તો બનીની ભેંસ લાવવી છે.
એ રૂડીને રંગીલી રે કોના
બનીને તો વધારે ભાવ હોય.
શોખ હોય તો કોન્ટેક્ટ કરો તાન.
તારી. હા દીના,
હા, બોલો બોલો કાળુબા, બોલો.
હા કીધું કરો છો?
આ હારું ભેંસ લાવવી હતી તે વિચારતા હતા.
બે રે છીએ અમે.
હા, ભેંસ લાંબી છે.
તાણ
ઓ હારું, અમારા ગામમાં ત્રાસ વધી ગયો.
કેવી લાંબી છે કેળો?
બની નહીં લાવવાની છે.
બનીની લાવવી હે.
બની ની તમારો ઓકાત નહીં.
હા,
હું ઓકાત નહીં તો.
ચમ યાર?
અમારે હાટું છે ને તે 5 લાખ પોચ પોચ.
હા,
હું ગપ્પો મારો કાળુપા તમે.
ના હોય યાર, એટલા બધા એટલા બધા હોતા હશો.
શું ગપ્પો?
કેટલો ફેટ આવે?
ભેંસ તો 14-15 આવે છે.
આ કેટલું દૂધ આલે?
દૂધ તો 8-10 લીટર તો આલી જ દે.
ના હોય હોય, એટલું બધું ના આવે કદી.
ના હોય.
અત્યારે દોવાનું તો અત્યારે દોવા દે એવી છે.
ના ના, એ તો ખોટી વાત.
શું ખોટી વાત છે? લેવડો ચા પીવા. ખાલી ચા તમે પીવો ને તો તમે કોઈ કદી પીધી નહીં હોય તમે જીવનમાં.
ના ના, એવું હોય યાર?
આટલું બધી જીવન કાઢી
ના હોય.
હવે જોઈએ તો ખરા કા, જોઈએ તો ખરા કા.
ગયો.
હા, હેળો જોઈએ, હેળો.
હા લેવડો દોવા હેળો.
હા
હા કીધું ઉભા રહો, હું બાઈક લઈને આવું તાણ.
હા, જો તાન તમે.
હા, લેતા આવો તાન.
હારું
મને તો લાગે આ એ ફેંકતા જ હશે.
ગપ્પોળી જ છું હવે કાળુપા.
આ આટલું બધું યાર ફેટ હોય છે?
શોય ના હોય હું.
આ કી 10 લીટર દૂધ એ વિચે ભેંસો 10 લીટર દૂધ આલે હતી.
હેડો ને જોઈએ તો ખરા જેટલા પૈસા.
અલે જોઈને શું કરવાની યાર? આવો ગપ્પો ના હોય બસ કી.
આપણી કોઈ ઓકાત નહીં, જોઈએ તો ખરા. હેડો હેડો, આ કાળુપા આયો.
જો હેળો જોઈએ, હેળો જોઈએ.
હેડો
હા કાળુબા, હેળો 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 હેળો,
હળો બેસો, હળો ફટાફટ.
હેડો બે.
બેજો બેજો. હા હા,
અલતાના બહાના કે મને તો નહીં આવડતું બાઉ.
સારું સારું.
અરે ના, ભૂઈ ના નાખતા ને, આમ ભેંસ જોયા વગર નથી.
ઓહો,
કેમ?
તાણ ભેંસ જોવા નહીં આપડે.
આપો તો હેડે લાઈએ લાઈએ, બનીની ભેંસ લાઈએ આપડે તો.
હા હા, લાઈએ લાઈએ, જોઈએ, હેળો જવા દે.
લડો. હા એ છે આપણું આ ઢંગ
હારું ઘર તો સારું બનાવ્યું હો.
બનાવ્યું ખાલી.
ભેંસ સારી લાગે તાન તો.
હા આટલું.
ઘર નંબર સારો તો.
આવો આવો આવો.
હા આટલું આ તો કીધું જતા દે ને કીધું.
ઘણા દાડા નવરે મળી. બેહો બેહો બેહો, કીધું મોચા.
બે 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 હળો ફટાફટ.
બેહો બેહો બેહો, ના બેહો બેહો
તમે બે પેલા.
બેહો બેહો.
બેહો બેહો બેહો.
મહેમાન તમે છો યાર, બેહો કુ.
બે
એવું ના હોય યાર, મહેમાનો તો કોઈ. હા બે,
દીના યાર હું તું એ
બોલો કાળુ.
હું કર ગયો
કોઈ ના, હાલ તો શું કરે?
અને આળી
હાળી હે ને.
શું
ઓહો.
લ્યો પીઓ.
હા, લાવો તો.
એ છો તઈ મંગાલ મમ્મી.
આવો આવો ભાઈ.
હા કીધું
હા, ઓને શેમ ના લાયા?
આ તો કઈ ઉભો ઉભો આયા જ છીએ ને. શું કરો ગયો?
મજામાં છીએ.
બસ તાન ના વન કયો પીવો છે,
ચા બા પીશો?
ચા પીવા જાય છે સ્પેશિયલ અમે તો તાન.
પીવા જાય છીએ. ચા બા મેલો વાળો ફટાફટ.
સાતો મેલે પણ હાલું ભેંસ વેચી મારી કીધું.
શાણે હું ગપ્પા
બે દાડા મોરી.
આપણે શું ભેંસ હતી?
મારો છો?
ઓય, અમે તો ભેંસ લેવા આયા છીએ, તાણે જોવા આયા તા.
ભેંસ તો વેચી મારી હારું.
શાણી વેચી મારી?
કાળુબા ગપ્પો મારી લાગે આપણને.
જબ્બર ગપ્પો મારું છું.
ના ના, આપણા બાજુવાળા નથી એ રેલી, ખબર નહીં તને?
એ યાર ઊભા બોલે
પણ આ તમે કે આપણે હતી
એટલે બાજુવાળાની આપણી જ કહેવાય કે
એ ના આપણી કહેવાય, તમને ખબર પડે છે?
પેલી જગા વેચી
એ તો બહાર આ દીધી.
બાર એટલે આમ કોક ને કયો કે કોન્ટ્રાક્ટર ને કેટલા માલી તમે ક્યાં જઈયો ખાલી?
અમે 3.5 લાખમાં દીધી.
હું 3.5 લાખ મો
આ કાળુબા ખા ગપ્પો જ મારે.
જબ્બર ગપ્પો મારું છું.
યાર દીના યાર ગપ્પો નહીં યાર, હું સાચું કહું.
આ ના ના યાર, આ ગપ્પો જ છે.
ના ના યાર, એવું નતું.
પૂછજો.
ભેંસ હતી થોડી મોદી પડી હતી એટલે પછી 3.5 લાખમાં હાલવી પડી ના 5 લાખે 5 લાખે વેસાય એવી નથી માર
5 લાખની ભેંસ કોઈ આલ દે 3.5 લાખ માં યાર?
એ તો યાર દીના યાર મોદી પડી
ભેંસ.
પણ આપણી શું ભેંસ હતી?
હતી.
બાજુવાળાની હતી, તને કશું ખબર ના પડે. બોલ્યા કે બેસા હે,
આડો તો તાણ આપ તમે કીધું તું કે અમાર ભેંસ છે તો હું દોઈને આવું અને ચા મેલું, તો તમે લાયા તા શું બાજુમાં લે નતું નહીં?
તમે બે હેલો.
બાજુવાળાની હતી યાર, તમે વાતને સમજો કે.
તો તમે કહો કે અમારા સાથે કે ભોણાને કીધું કે દોઈ જાય. હા
ના ના યાર, એવું નતું યાર, તમે વાતને સમજો.
તમે એવું ગપ્પો મારો કારુબા, તો 14 ફેટ વાળી છે અને અમે તો જોઈ લેવા જોવા લેવાય.
કાળુબા, હા કાળુબા છે ને ગપ્પા મારે. કાળુબા ક્યાં આટલું ફેટા? અલે યાર, અમે ના પાડતા હતા કે નહીં જોવી.
યાર દીના યાર તમે સમજો ભત્રીજાને બે. અરે સાચું કી યાર, એ તો વેચી મારી, પણ
ના
વેચી મારી યાર.
હું એ શું કરું, પણ લેવી હતી
હોય યાર. ભત્રીજા, તને મોનાય છે?
નહીં મોણા તું મન તો આ તો કારુબા તો ગપ્પો જ મારું છું.
એવું હતું કે આવું પડે કે વહેલા તો લેવા તો વહેલા કેવું પડે તાણે.
એવું તો. અલે સાચું કી લે ભોણા કરી છે સાચું બોલ. લેવા દે આપ ખરું ને. જો અમાર ભેંસ લેવાની હતી. દોત કાઢે છે બાહુ, તને ખબર નહીં ભાઈ. હાળી એ હાળી કોક કહેવાનું. આ તો ગોડો
એ બંધ થાલે, ખબર નહીં પડતી.
આડુ.
ના, એક વાત કહું, પૈસા વાત તો જ કહું.
હા શેવી વાત છે કે મને ખાલી એમને કે હું પાછું તો પૈસા આલી દિયો.
હા, બે પૈસા આલો.
છેલ્લા ક્યાં
500.
એટલા બધા ના લેવા બધા
ના,
હું બે હું વાતો કરું કોઈ ખબર પડતી નહીં આપણને તો.
બોનું તો 100 રૂપિયા લાવી ખાલી.
સાચી વાત છે. હું
ના એ એટલા બધા ના.
અરે આપણ બકાવટ લઈને આવ્યા છે, ખોટો આપણો ટાઈમ બગાડે છે.
હું ચા પીએ ને એટલે ઘેર જતા આલી દઈએ બસું. એ આ મારો કે દીના યાર ઉભા મન વાત લઈ લેવા દે.
100 રૂપિયા લો.
આ 100 રૂપિયા ઉભા જો, હું આલુ. એ લઈ લે ભત્રીજા, 100 રૂપિયા કાઢ આપ.
મારા પાસે હોય તો હું જોઉં પડો.
હું ભેંસ લઈ આલ્યો તમને.
ફાઇનલ હો,
બની ની બની ની આ બંકો બે આવ્યો છે.
14 ફેટ વાળી લેવાની અમાર.
અમે તમને અમે કશું નહીં આલે.
ચમ?
લ્યો.
ભેંસ તો બતાય નહીં તમે અમન.
હા 100 રૂપિયા ઓય આવો.
કહું અમે
કયો હા ગંગ કયો આ જણી લેડો ચારામાં આવતી હોય તો ત્યાં આગા હેડો લેડો.
હા ભોણા, કહી દે પેલા મને વાત કહી દે. હતો ના તું હો, પેલા કહી દે મને વાત કહી દેજે તું પેલા.
બનીની કૂતરીનું અમે દૂધ પાયતું મારામાં અમુ પાઈ ગયા તારનું હું બદલો લીધો તો.
બદલો લીધો તો?
ઓવે ના પેલા વળી
લ્યો, લઈ તો લીધા, આપણને વાર રાખજો. અમે તો આમ બોલતો ના, કોઈ કહેતો ના પણ.
હા.
તમે કાળ બહુ વાતો કરતા બનીની બે ત્રણ ભણો બે જણ.
એ કોઈને ભેંસની વાતો કરતા કે પેલી હાલી ને એને આપણને નહીં લાવવાની તમારી રે.
હા હા, બરાબર.
આઢું
હા,
આપ તમે તો જબરા નીકળ્યા હો,
ચમ યાર, હું થયું?
મગજ સારું છે તમારું તો.
ના ના યાર, અમે તો કીધું સારું છે.
ભોણાને હો રાખજો, હાચવી લઈને ફરજો.
હાચવે જ છે કા.
હાચવ્યો હોય ને એટલો જ તમે પેલો એ કર્યો છે.
હું થયું કાળ ભાવ કરી ભણાઈ?
ચમ?
ઓ બા, એ તો વાત છે દીના.
ના ના, હું થયું પણ એમ તો કયો.
આપો તું સમજ, તું બે રહ, તારે ભેંસ લેવાની છે જોત્યો કરી. હાલ હાલે
બોલો.
આ તમારા ભેંસ નહીં હતી કે નથી?
નથી.
નથી ને?
ના.
તો તાનો હોય અમોન ચેદાર ઈવન ઘરનો ચાપ આવે એને એમ કીધું.
આઈએ હેડજો, ઊભા તો.
ચોકાણ હાલ વાત તો અભડી લ્યો એ તો
હેડા હેડા, આઈએ આઈએ. તમે યાર બંધ થો કે હેડજો, હું તમને વાત કહું યાર. એ દાડા હું થયું તું ખબર છે?
હું થયું તું
ક્યારે મંગાન મમ્મી એ નથી, પૈસા મેકી નથી જઈ.
ચો એવું છે તે
તાણ મારે મહેમાન પણ તો હાચવવું પડે કે યાર.
મન મંગાઈ બધું કહી દીધું છે, ભણવું અમારે ડાયો છે.
હા હા, એટલે જ તે યાર. અને મહેમાન પણ મારે હાચવવું ના પડે. એની મમ્મી પૈસા મેકી નથી જઈ, હંગાથી લઈને જતી યાર.
પણ એવું કરાય
મારે તાણ ચા મેલવા દૂધ નતું, ચોથી લાવે.
એમ નહીં. મને બે બાટલા ચડાયા હતા ડોક્ટરે. શું કરે,
અલે યાર, પણ હું શું કરું કયો? મારા મજબૂરી.
ખર્ચો કર્યો તો ઉપરથી ચા તો કીધું આ હારી બની એટલે કોઈ વાંધો નહીં.
હા, પણ મારે યાર સમજો કે યાર તમે વાતનું, પણ હું શું કરું કે મારા પાસે છેલ્લો ઓપ્શન હતો તો એ એક જ હતું.
તમે એમ કીધું કે ના એ દૂધ તો હું પેલી એ કહી દઉં.
પણ યાર વાત તો સમજો. આમ તમારે ચા પીવો હતો તે મેં તમારે ચા પાઈ દીધો, પટી ગયું. આમ તમારે કોઈને કહેવાનું નહીં.
હાર નહીં કહું.
ભણાવ, અમારે વાત કરવા છે.
આવ.
શું વાત કરતા હતા?
હોલાવો.
અલે માર પાંડે હો.
ઓવા.
હાય હાલ લે, હું વાત કરતા કે
એ તો એમ કહેતા હતા કે બનીને કૂતરીનું દૂધ પાય તું. કાળું ભાઈ.
કાળુ બંપ આય તું.
હા.
અલે આ કાળુ ભાત મને બનીની ભેંસ જોવા લઈને આવ્યા છે અને આ ભેંસ ના મારે તો પીવે બાપા.
પીવો જા. અમાર તો ના પીવાય.
ભૂલ તે ના પીને મોય આવીએ ના અમે તો. આવો આ તો કાળુબા લઈને આયા અમોને, નકર અમે તો આવીએ ના હોય.
તારું લેવા આયા તા? ગપ્પો મારું છું.
હું ગપ્પો મારશે આવી તું ભેંસ હોય તોય લે ભત્રીજા પર જતા રહી હેડ.
તાન ઓલે એ 200 રૂપિયા આવી ગયા, મેં પડી ગયો.
આવી ભેંસ હોય તોય.
મજા ના હોય.
લેડો આઢું આપે આપે ખરું ને પેલા મહેમાન છે ને.
કોઈને ભૂલ થઈ જઈ યાર, હેડો ને બસ.
હું ભૂલ થઈ જાય, આવી તો ભૂલ ના કરાય.
થઈ જઈ યાર.
છે આટલા વાગે ખબર પડી.
હા હા ભાઈ, આટલો વાગે.
આ એ મારો એ ગોમમાં આબરૂ છે એટલી ખબર છે તમને તો?
હા હા યાર, તે તમારા ગામમાં
આ હારું કઈ ગોમને ખબર નહીં.
નહીં ખબર તે સારું છે.
ઓ પા ન ક લેડો.
હા હેડો, ભૂલ થઈ જઈ, કોઈને કહેતા ના હો. ઈ પટાઈ દેજો અત્યારે, હોય ના હોય પટાઈ દો.
હાલ હાલ બોલતા ના. હાલ બોલ.
હા બસ બંધ કરી દે, હળો.
ભત્રીજા અબ્બા એ કાળુબા ના તો તાણે આવું હોય કે
કેવું જ પડશે. ના જોઈ તાન.
કાળુબા તમે તો જબ્બર ભેંસ જોવા લઈને આયા મન તો.
હા બોલો બોલો.
અમે ભેટ જોઈ લીધી.
એમ
અમે ભેંસ જોઈ,
જોઈ
તમાર ફોન એ બતાવી દીધી અમને.
હું કરી લે ભણા, કોઈ કર્યું લાગે છે?
કોઈ નહીં કર્યું.
કોઈ નહીં કર્યું.
ભોણા કીધું અમને દૂધ નો ચા પીધો તો તમે તો.
હું ગપ્પો મારો છો તમે?
હમણાં ભોણા સાચું કહી દીધું.
અમે ભાઈ 100 રૂપિયા આલ્યા તા, 100 રૂપિયા.
પણ હું એક વાત કહું, એવું હોય તો ભણો તો ગપ્પોડી છે, ભણો તો ગોડો ગોણા કરી છે, ખબર ને પડે.
ના ના ભોણા સાચું જ કીધું.
ફોના 100 રૂપિયા આલ્યા તા ને એટલે.
એટલે ભણા
ના ના યાર, આવું હતું છે કોઈ કૂતરીના દૂધનો તાપ આવે?
આ તો ભેંસ તો જ તાર વાણી
એ ભેંસ બાપડો મોદી પર
અરે મંગા પપ્પા, તમે શું કીધું?
કશું નહીં કીધું, તું બોલે વગર બે કશું ખબર ના પડતી હોય ને. ના ના
ના આડી બોલ છો નહીં યાર, તો કમ્પ્લીટ છે. હું હતું કે હળો આપે નહીં એવું,
એક દાડા પર ભેંસ વેચી મારે યાર.
એટલે યાર મોદી પડે તો બહુ કરે
મોદી પર કોક ડોક્ટર બોલાવ, વેચી જ ના મારે કે 14
એ મંગા,
અલે યાર, પણ મારે પૈસાની એ જરૂર હતી અને પૈસા મોદી પડી હતી.
ફેટ હોય યાર.
આમ મારા મનથી મરી જા તો કોણ લે? હા
હા ઇનામ મારી જતી હ.
તે વેચી મારી.
એવું.
આ કૂતરી દૂધ નો તાપ આવે તો મને ભોણા કહી દીધું અમને સાચું.
પણ હોભળો કે કોઈને કહેતા ના પાહા નહીં પીતો પણ હું તો પણ એવી વાત ના કરતા ન
ના ભોણા મત કીધું બે રાખે બી પી ગયા તમે તો.
તમે અમનું ખાવા લઈને આયા તા વચન તાર.
ગોમમાં મારી આબરૂ રહ.
હા આવી ભેંસ જોવા ના લાયા તા મને, આવી લઈને આયા કદી એમ લઈને ના આવતા મને હોય.
બસ સભ્ય છું ગોમનો. હા કીધું, પણ આ તો અમે હું સભ્ય છું ગોમનો, એટલે અમારે કોઈને કહેવાનું નહીં.
અમે
અમે તો જીએ
જો
તો યાર જઈએ આવી ભેંસ અમારે તો લેવી ને રાખો તમારા પહાણ.
છીએ જો તાણ. અમે તો હેડીએ.
અમે હેડે.
આડો હવે આપણે બે બનશે નહીં, નહીં ચાલે.
આવું ના ચાલે યાર.
ચાલ પેલો ખબર પડી જાય એ તો કહી દેશું અમે.
હા પણ વાતને સમજો કે યાર.
ઓ જતા ના રહેતા બહા.
હા પણ યાર વાતને સમજો કે તમે આમ.
પણ હોભળો મારી વાત,
હા અરે યાર રવા દે કે યાર,
તમે મને કૂતરીન દૂધનો ચમ ચા પીએ ભૂલ નહીં, મારા તારો મારો સંબંધ પૂરો.
એ તો ભૂલ થઈ જઈ થઈ જઈ, આમ બસ એ પતી ગયું. ના ના પતી ગયું આમ વાતનું. અલે એવું નહીં યાર, સમજો કે યાર તમે યાર.
હોભળો, આ ચેરી કર્યું એ કર્યું, બીજી વાર કોઈ કરતા ના બા.
ના કરું યાર, તમે ઊંચા અવાજ જેવું લેવા બોલો છો.
એરા તો ન્યૂઝ વાળા આખા ગામમાં કહી દે છે અને મારે આ મોટા સભ્યો પણ બેહવાનું, મારી આબરૂ હું રહ, તમે એમ કહેજો.
જતી રહે તો જતી રહે આબરૂ, એમાં તો હું.
હું જતી રહી તમારા પટેલ નહીં કોઈ, અમે કોઈ પેલા એરે આ તે જતી રહ.
અરે ના ના, હું તમે તો ગામના સરપંચ છો કોઈ?
હાલી સરપંચ નહીં, સભ્ય છું.
હા, સભ્યમાં હું કોઈ પેલું એ સામ
હા, તો હાડું છે એટલે છોડું છું હાલી. હા, ઈમો તાને આજે ઠરી ગયો છે બનીનો બંકો.
કોને કીધું લે?
તમને નહીં કહેતો ભણા, હા થઈ જા અબ. આ કીધું સમજાવો યાર, હું સમજાવું છું.
નહીં સમજાવો એટલે. હા નહીં, શાંતિથી પડતો હોય તો પટાઈને ઉપડવા કરે ને કે મજા નહીં આવે.
આજે બનીનો બંગો આ રેડો.
ઓહો, હા હા, નકા.
અમે ના એ ભણાઈએ તન્નું તો કોઈ ના કે યાર.
કોને કીધું લે?
હા, રેન મંગા પાછો તો આપણે જતા હોય તો જવાન કરે હેડા તાણી.
હાલ્યો હું જઉં તાર. હારું હારું.
ઓહો,
આ બંકો તો યાર એક તો એક દારૂ કપાઈ જ જવાનો છે એટલે તમારે તારી વાત નથી કરતો યાર.
કોને કીધું લે?
ભોણા તું તો હમજ તો ભોણા હું કદી ના મારું યાર.
હા હા, તમે જતા જવાન કરો ને કે મજા નહીં આવે, બંકો બગડ જાય ને તો ઉલાળી મેલ છે હોય ના હોય.
હા હારું, હા હારું હારું, હાર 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 જો હેળો.
ઓહો, નકા ખબર નહીં હજી તમને નહીં.
હા
એ આવજો બનાવી.
હારું, હારી આવજો.
અને બુનને બોલાવજો.
હારું, આમ તો તમે આ માર તાર બુન તો નહીં આવે. માન્યો ગધ્યાના આવા હાટું ના દો, કોકના મહિના ખાવ, કોકને જીવતા ના મેલ. ઓ બા આવજો હો ને, પેલા નાચવજો.
એ આવજો.
ડાયો છે પણ ગોડો છે.
હા, દૂધ તું દારૂ પીને લે જતો.
એવું નહીં કરવાનું. આ છે બોલતા ના, અમારા ગામમાં થઈને નીકળો, અમારા આબરૂ કાઢી જામ, પણ તમે હા થઈ જાઓ.
હું લે.